અથવા દાખલા નંબર 20, સાબિત કરો કે ટેન 55 વત્તા theta minus cot 35 minus theta minus sec 50 minus theta વત્તા કોસેક 40 પ્લસ થીટા બરાબર 0. ધ્યાન આપજો ભાઈ, મેં તમને શીખવાડેલું કે જ્યારે સાઇન, કોસ, ટેન, કોટની વેલ્યુ 0, 35, 45 કે 60 કે 90 સિવાયની આપી હોય ત્યારે સાઇન કોસમાં ફરે, કોસ સાઇનમાં ફરે, ટેન કોટમાં ફરે, કોટ ટેનમાં ફરે, સેક કોસેકમાં ફરે અને કોસેક સેકમાં ફરે.
કોસ સાઈનમાં ફરે, ટેન કોટમાં ફરે, ટેનમાં ફરે, કોસેકમાં ફરે, સેકમાં.
અને બીજું પણ શીખવાડેલું કે બેમાંથી એકને ફેરવવાનું, બંનેને ફેરવવાનું.
એકને ફેરવવાનું, નહીં.
અહીંયા આપણે 0 સાબિત કરવા છે, તો આપણે ડાબા જબા લઈને દાખલો ગણીશું. તો ડાબા બરાબર રકમમાં શું લખીશું બોલો? તો ડાબા બરાબર ટેન 55 વત્તા theta minus cot 35 minus theta minus sec 50 minus theta વત્તા કોસેક 40 પ્લસ થીટા.
Theta.
આ ટેન અને કોટ આ બેમાંથી એક ફરશે, સેક અને કોસેક બેમાંથી એક ફરશે. તો આપણે નક્કી કરીએ કે આ પહેલા ટેન ને ફેરવવો છે અને અહીંયા કોસેક ને ફેરવવો છે. તો આ બંનેને આપણે એમને એમ રાખીશું, બરાબર? તો ટેન થીટા શેમાં બરાબર? કે ટેન થીટા બરાબર કોટ 90 માઇનસ થીટા. તો ટેન 55 વત્તા થીટાની જગ્યાએ શું લખીશું?
Cot 90 minus 55 વત્તા થીટા.
કોટ 90 માઇનસ 55 વત્તા થીટા. કૌંસ આપણે પૂરો. માઇનસ કોટ 35 માઇનસ થીટા એમના એમ, માઇનસ સેક 50 માઇનસ થીટા એમના એમ, પ્લસ કોસેક શેમાં ફરશે? સેકમાં.
સેકમાં.
તો શું લખીશું? સેક 90 માઇનસ થીટા. તો sec 90 minus 40 plus theta. કારણ લખીશું tan theta બરાબર cot 90 minus theta અને cosec theta બરાબર sec 90 minus theta.
Cot 90 minus theta અને theta બરાબર sec 90 minus theta.
હવે ધ્યાન આપજો, અહીંયા કેવી નિશાન? આ કૌંસ દૂર કરીશું. અહીંયા નિશાની કેવી છે? તો કૌંસની નિશાની બદલાઈ જશે, એટલે આ પ્લસ ને બદલે શું થશે?
Minus.
એટલે આ માઇનસ થીટા થશે.
Minus.
90 માઇનસ 55, 90 માંથી 55 જાય તો 35. તો અહીંયા શું વધશે?
35.
35 minus theta.
35 minus theta.
તો શું લખીશું? Cot 35 minus theta minus cot 35 minus theta એમના એમ, માઇનસ sec 50 minus theta એમના એમ, પ્લસ અહીંયા નિશાની કેવી છે?
Theta.
માઇનસ. તો અંદરની નિશાની બદલાઈ જશે, તો પ્લસ થીટા કેવો થઈ જશે?
Minus.
માઇનસ.
Minus.
90 ઓછા 40 એટલે 50. તો અહીંયા શું લખવાનું બોલો? Sec 50 minus theta.
Sec minus theta.
હવે ધ્યાન આપો, કોટ પ્લસ છે અને આ કોટ માઇનસ છે, બંનેના થીટા કેવા છે? સરખા.
સરખા.
એટલે કોટ 35 માઇનસ થીટા પ્લસ અને માઇનસ કોટ 35 માઇનસ થીટા ઉડી ગયું. Sec 50 minus theta minus છે અને sec 50 minus theta plus છે, એ પણ ઉડી ગયું. બધું ઉડી ગયું. તો જવાબ કેટલો આવ્યો? 0.
0.
તો બરાબર જબા. તો માટે ડાબા બરાબર જબા.